ઘરમાં કાંઈ ધ્યાન દે નહીં. અને આખો દિવસ મારે કામ કરવું પડે, વાસણ મારે ઉટકવાના, વાસીદું મારે વાળવાનું, અને એ તો બધું ઠીક છે, પણ આ વાડીનું કામ મારે કરવાનું,
બરાબર છે. હા. હા. બધું તમારે કરવાનું.
અને મારો રહ્યો આ તમારો ભાઈ કાંઈ કામ નથી કરતો.
એવું ન હોય.
અરે એવું જ હોય.
એમ બોલાવો, બોલાવો.
તમારે પૂછવું છે તો હું એને બોલાવું. હો?
હા.
હા હા સર. એ બજારમાં આવે, એ ટોળા વીણતો આવે, આવે. ઈ કેવી રીતના આવે ખબર? કેવી રીતના આવે? બજારમાં આવે, એ ટોળા વીણતો આવે, એ કોઈના બાપનું નો માને, નથી મારું વાવાઝોડું આવે. આ બજારમાં આવે, એ ટોળા વીણતો આવે, વાલા. આયા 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 બિલકુલ. બજારમાં આવે, એ ટોળા વીણતો આવે, એ કોઈના બાપનું નો માને, એ નથી મારું વાવાઝોડું આવે. એ કોઈના બાપનું નો માને, નથી મારું વાવાઝોડું આવે. એ બજારમાં આવે, એ ટોળા વીણતો આવે, બજારમાં આવે, એ ટોળા વીણતો આવે, એ કોઈના બાપનું નો માને, નથી મારું વાવાઝોડું, કોઈના બાપનું નો માને, નથી મારું. જો ટીહલા ભગત જો.
હે રામ રામ, હે રામ રામ ડાયરાને. કેમ મજામાં છો ને? કા મોટા ભાઈ, કેમ છે તમારે?
મજા છે, પણ આ તારી વહુ શું કે છે?
આમ મજામાં છો ને?
હા.
જો આ લીલા પીળા ફરે, આ લીલા પીળા ફરે, આયા જ વાંધો છે, આયા જ વાંધો છે.
હા. હા. એ હું વાંધો છે તને?
વાંધો ન હોય હવે.
કા હું કામ?
હવે હું વાડીએ નહીં જવાનો, ડોબા સારવા નહીં જવાનો.
હું કામ નથી જવાનો?
હવે મને વહુ લાવી ગયો, હવે વહુ લાવી ગયો.
હે?
હાલો હવે વહુ લાવી ગયો.
હે? વહુ?
હા, શું અહીંયા કરે?
હે?
એ પણ એમ નહીં, તમે તો વહુ લાગે વહુ લાગે એટલે વહુ શું કાંઈ કોથળા ભર્યા છે વહુના?
હો, અરે ગમે નથી વહુ લાવી ગયો. એમને આજ પરણાવું, કાલ પરણાવું. આ મારા 40 વરા થયા, અમને 42 વરા થઈ, કોઈ ડોહીએ નહીં દે, કોઈ ડોહીએ નહીં દે મને.
એમના વહુ નો આવે કે કામ ધંધો કરવો પડે.
કામ ધંધો વાડીએ ને વાડીએ પૂર્યો જ હતો. ગાયુના પોદળા ધરવા, ભેંસુના પોદળા ધરવા, તમારા બેયના પોદળા ધરવા.
હા હા, એ ગાયું ભેહું ના કે તું અમારા, તું રેવા દે બોલવા. આ તમારા ભાઈને સમજાવો ને મારી છો વહુ નો આવે એમના બે વળે.
વહુ લાવી ગયો, નકર આમાં ડખા થઈ જાય, અમે એકાદાનું મર્ડર થઈ જાય. આજ
એ પણ તારું જોવા ગયા તા.
હું જોવા ગયા તા.
મારે કાંઈ આમ વહુ લાવી દો, નકર મજા બગડી જાય છે.
એમ નહીં, તારી એક જ જગ્યા ખાલી છે.
હા, જ્યારે જુનાગઢ નો મેળો ભરાય આ બે માણા ફરવા જાય, તૈનેતરનો મેળો ભરાય આ બે માણા ફરવા જાય, મારે હું પાડો લઈને ફરવા જાવું?
હા,
મારે હું પાડો લઈને ફરવા જાવું?
પાડી લઈ જઈ.
ફરી નીકળ્યા હોતે
એમ ને આ જોઈ લે તારા ભાઈ જો કેટલી મહેનત કરે, ગામમાં બધા ઓળખે, તને કોઈ ઓળખે છે?
ક્યાંથી ઓળખે?
પણ તારે કાંઈ કામ
આ પાણી જોઈને ઓળખે, મને કોણ ઓળખે? માવજી ભાઈ ઓળખે.
એમ નહીં. જો આ તમારો ભાઈ રહ્યો ને એમ કે છે ને કે હું કામ કરું, ન કરો ધોરિયામાં પડ્યો રે, ટાઢા ધોરિયામાં.
અરે ગમે ના પડેલો વહુ લાવી દે.
પણ મેં તને વાડીએ હું લેવા મેકલ્યો તો?
અરે લોદર હાલ્યા એ કરીમાં, આ એ કરીમાં તારી વહુ નથી હું કઈ
એટલે આને તું સમજાય દે.
પણ સમજવું પડે. અને આમ તો તું થોડોક ટાઢો પડ જો, પણ થોડોક તું કામ કરીને તો ઓલી મારી નાની બેન નો રે એને હારે તારું ગોઠવી નાખી છે.
ટાઢો હું પડે? મારે કઈ આંબળે વહુ લાવી દે ને કઈ ધોકા વાળે થાય છે અહીંયા.
એમ નો હોવ આવે,
એમ નો એટલે હા હા લાય લાય એટલે તારે બાંધવું છે?
એમ લાય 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 લાય. હા હા,
બાંધવું રોડે હાલ, રોડે હાલ બાંધે.
અહીંયા હું વાંધો છે?
આ મને હાકડ પડે છે.
અહીંયા હાલ તું, અહીંયા હાલ, અહીંયા હાલ.
રોડે હાલ ને
એમ નહીં. વહુ કઈ મફત ના થતી, પૈસા જોય, પૈસા
પૈસા જો એટલે હું
પૈસા. એમ નહીં, મારી પાસે આમ નહીં, મારી પાસે તાર ભાઈ પાસે પૈસા જ નથી, બરોબર?
પૈસા ન હોય મારે કઈ હમણાં વહુ લાવી દો, નકર નકામું થઈ જાય અહીંયા.
હું નકામું થઈ જાય છે.
એમને ભાઈ આ બે માણા ટીટિયા ફરે, આ બે સાંભળો ખરા, આ બે માણા ટીટિયા ફરે, ઓલા બે માણા ટીટિયા ફરે. હું વાંધો રોકડું બળતરા ન થાય મને, એમને મને હરખ ન હોય મને. હું મોકલો હરખ આયા આ દાબો છો ભાઈ, ખોટી વાત છે, વહુ ન લાવી દેવી પડે.
લાવી દેવી પડે.
ઈ બે માણા ટીટિયા ફરે, ઓલા બે માણા ટીટિયા ફરે, મને હરખ ન હોય?
હોય હોય.
શું હરખ? ધતુરો હોય હરખ.
આ બાજુ ભાઈ જોવા આવ્યા છે અમારે ટીહલા ભગત ને મોજના 101 રૂપિયા આપે છે.
ભાઈ ખોટી વાત છે, બહુ ન લાવી દેવી પડે, બળતરા ન થાય. એટલે આને ક્યાં પૂછે, વાંધો જ લાગે. આમાં વાંધા છે કઈએ વાંધો. હા ભાઈ ખોટી વાત છે, ન લાવી.
કેટલે કરેલા
બાકર હળગાવી દો,
બોલ આય બોલતો માઈકમાં.
એ ટીસુ આઈ આવ.
હે મોટા વહુ લાવી દેવી પડે. એને તમારા દીકરાને તમે કેમ પરણાવશો? આ બે ત્રણ બે ભેંસી વેચી નાખો.
અલા, માઇકમાં બોલે, માઇકમાં બોલ કઈ.
અરે બાપ નામ તો ખોટું હોય તો હું કહું નહીં, હું સમજો ભાઈ, ખોટી વાત છે.
અલા હાલે.
તમે પૈણે છો કે નહીં? આનો વાંધા છે. એમાં હું ખોટું ન.